नाम लिया उसने सब लिया, सकल शास्त्र को भेद। नाम लिया लिया, नाम लिया उसने सब लिया, सकल शास्त्र को भेद। और बिना नाम नर के गया, पढ़ पढ़ चारो वेद। बिना नाम नर नर के गया, पढ़ पढ़ चारो वेद। નામ લિયા ઉસને સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ. જેને નામ લીધું ને એને બધું આવી ગયું. તમે બધું ભણી લ્યો, એમ કહ્યું કે બધું ભણી ગણીને વિદ્વાન થઈ જાઓ, પણ છેવટે મુક્તિ તો ભગવાનના નામથી જ મળશે. ગમે એટલું ભણ્યા હોય, ગમે એટલા વિદ્વાન હોય, પણ આત્મકલ્યાણનો માર્ગ તો ભગવાનનું નામ જ છે. તો પછી કદાચ આટલા વેદ શાસ્ત્રો પુરાણો ભણી ન શકાય તો ચિંતા નથી, જેને નામ લીધું એને બધું લઈ લીધું. આ દુનિયામાં ઘણા સંતો એવા થયા જે અભણ હતા, અજ્ઞાની હતા, એને કંઈ નહોતું આવડતું, પણ માત્ર નામના પ્રતાપે એ ભવસાગરને પાર તરી ગયા છે. અરે નામના પ્રતાપે જો પથરા તરે, નિર્જીવ પથ્થર પણ જો રામના નામથી તરતા હોય તો વિચાર કરો, આપણે તો ચૈતન્ય છીએ, આપણે તો જીવિત છીએ. આ એક ગુણને કારણે જ પરીક્ષિતે કલયુગને જીવતો રાખ્યો. અત્યારે કલયુગ ચાલે છે, નામની મોસમ છે, અત્યારે નામની સિઝન છે. ભગવાનના નામનો જપ કરીએ જ્યારે સમય મળે, સવારે ને સાંજે તો ફરજિયાત. સવારે ને સાંજે તો 11 માળા સવારે ને 11 માળા સાંજે ફરજિયાત. બાકી જ્યારે સમય મળે ત્યારે સવારે સ્નાન ધ્યાન કરીને 11 માળા અને રાત્રે સૂતા પહેલા હે, ઓમ ટાઈમ ન મળે તો પથારીમાં સૂતા પહેલા, અને છેલ્લે માળા કરતા કરતા ઊંઘ આવી જાય ને તોય કલ્યાણ છે. માળા કરતા કરતા કદાચ ઊંઘ આવી જાય તોય કઈ ચિંતા નથી. સવારે જ્યારે ઉઠો ને બે નિયમ વિશેષ રાખજો. સવારે જ્યારે ઉઠો ને ત્યારે 5 વાર પ્રાણાયામ કરજો, લાંબા શ્વાસ લેજો, થોડો રોકજો અને પછી ધીરે ધીરે શ્વાસને છોડજો. સવારે 5 વાર. એ જ રીતે રાત્રે સૂતી વખતે એ જ ક્રિયા 5 વખત લાંબા શ્વાસ ધીરે ધીરે લ્યો, થોડી વાર એને રોકો અને પછી ધીરે ધીરે એને છોડો. 5 વાર કરશો, નીંદર બહુ સારી આવશે, ગેરંટી. ગોળી નહીં લેવી પડે. નીંદરનો પ્રોબ્લેમ હોય ને તો 11 વાર કરજો. આપણે લાંબા શ્વાસ લઈએ ને એટલે આપણા શરીરમાં છેટ આ ઘણા નો કે લોહી નથી પહોંચતું, અહીંયા સુધી લોહી નથી પહોંચતું. તમે લાંબા શ્વાસ લ્યો ને લોહી બધે પહોંચી જાય. પ્રાણાયામ કરો, લોહી બધે પહોંચશે. કારણ કે શ્વાસ પહોંચે તો લોહી પહોંચે ને. 24 કલાકમાં આપણે પ્રાણાયામ ક્યારેય કરતા જ નથી. એટલે એનું નામ પ્રાણાયામ શું કામ છે મને કયો તો? લ્યો, નકર શ્વાસ લેવાની જ ક્રિયા છે ને. હકીકતમાં શ્વાસ લેવાની અને છોડવાની જ ક્રિયા છે, પણ જો તમે એને નિયમથી કરો તો એનું નામ છે પ્રાણાયામ. એ નામમાં જ એનો અર્થ છે પ્રાણનો આયામ, પ્રાણનો આયામ, પ્રાણાયામ. ધ્યાન દેજો, આયુષ્યનો હિસાબ મહિનાથી, વર્ષોથી કે દિવસોથી નથી. આયુષ્યનું ગણિત શ્વાસથી છે. કેટલા શ્વાસ છે, કેટલા લેવાના છે, આ શ્વાસ ઉપર આયુષ્યનું ગણિત છે. એટલે લાંબુ જીવવું હોય તો જ્યારે પણ યાદ આવે ત્યારે થોડાક પ્રાણાયામ કરી લો, આમેય મજા આવશે. તમે ઊંડો શ્વાસ લેશો ને તમને એમ લાગશે કે અંદર પ્રાણ ગયા.
તો 5 માળા સવારે, 5 માળા સાંજે, 11 માળા સવારે, 11 માળા સાંજે. એ તો પ્રાણાયામની સાથે સાથે માળા થઈ શકે ને, બે સાથે થઈ શકે. આ એક માત્ર ગુણને કારણે પરીક્ષિત રાજાએ કલયુગને માર્યો નથી, જીવતદાન આપ્યું છે. બીજો પણ એક સદગુણ બતાવ્યો છે, સંકલ્પ માત્રથી પુણ્યની પ્રાપ્તિ. આવા બે ગુણને કારણે જીવિત રાખ્યો છે. પછી તો એને 4 જગ્યા રહેવાની બતાવી છે કે 4 જગ્યાએ તારે રહેવું: દારૂ, જુગાર, હિંસા અને વ્યભિચાર. 4 જગ્યાએ રહેવાની છૂટ આપે છે. 4: દારૂ, જુગાર, હિંસા અને વિકૃત વ્યભિચાર. તારે 4 જગ્યામાં રહેવું. અત્યારે તમે જુઓ, કલયુગે કહ્યું, મહારાજા 4 જગ્યા તો તમે ગોતી ગોતીને આપી છે, પણ એક જગ્યા મને બહુ ગમે છે. કઈ? કલયુગે કહ્યું, મહારાજ મને સોનું બહુ ગમે છે, મને સોનામાં રહેવાની છૂટ આપો ને. પરીક્ષિતે કહ્યું કે ઠીક છે, જા, તને આ પાંચમી જગ્યા પણ હું તને આપું છું, પણ જે સોનું અનીતિનું, પાપનું, અધર્મનું, બીજાને છેતરીને મેળવેલું, અણહકનું લઈ લીધેલું, જે અધર્મનું અનીતિનું સોનું છે એમાં તારે રહેવું. અનીતિના સોનામાં તારો. આમ 5 જગ્યા છે: દારૂ, જુગાર, હિંસા, વ્યભિચાર અને સુવર્ણ. આ પાંચેયનો અત્યારે સમય છે. જુઓ, અત્યારે પાંચેયના ડંકા વાગે છે, અત્યારે પાંચેયનું રાજ છે. આમ પરીક્ષિતે કલયુગને જીવિત રાખ્યો છે. પછી તો ઘરે આવ્યા છે, સમય વીતે છે. એક વખત રાજા ખજાનો જોવા ગયા, એક સોનાનો મુગટ જોયો. એને એમ થયું મારા પૂર્વજોનો હશે, પહેરતા હિંસા કરવાની ઈચ્છા થઈ. આ હિંસા કરવાની ઈચ્છા એટલે થઈ કે આ જરાસંઘનો મુગટ હતો.
અને એ મુગટ ધારણ કરી ભીમ લઈ આવ્યા હતા. મૂળ એના જેવો બીજો બનાવવા માટે મુગટ લઈ આવ્યા હતા કે ભાઈ ભીમ જરાસંઘને મારી અન ભીમસેન મહારાજ લઈ આવ્યા. નહીતર કૃષ્ણએ કહ્યું હતું જરાસંઘને મારવા પછી, જરાસંઘને મારવા ત્રણ જણા ગયા હતા, ભીમ, અર્જુન અને કૃષ્ણ. કૃષ્ણએ એમ કહ્યું કે જરાસંઘના રાજ્યમાંથી એક સળી પણ લેશો નહીં, બને તો જરાસંઘના રાજ્યનું પાણી પણ પીશો નહીં. ભગવાને ના પાડી હતી. ભીમને આ મુગટ ગમ્યો, પણ એટલા માટે ગમ્યો કે આવો મુગટ હું મારા મોટા ભાઈ માટે બનાવું. ભીમને નહોતો જોતો, એની ઈચ્છા આવી હતી કે આવો મુગટ મારા મોટા ભાઈને બનાવી અને હું પહેરાવું અને એ પછી હસ્તિનાપુરની ગાદી ઉપર એ બેસે તો કેટલું સરસ લાગે. ભીમ લઈ આવ્યા. આવ્યા પછી મુગટને સંતાડી, કારણ કે કૃષ્ણથી છુપાવવાનું હતું ને, કોઈને ખબર ન પડે એમ સંતાડી દીધો. એને એમ કે કૃષ્ણને ખબર નથી, કૃષ્ણ ભગવાનને જ બધી ખબર હતી. ભગવાન વિચારે છે કે આ મુગટ ઉપરથી તો આગળ katha ચાલશે, આ મુગટને કારણે જગતને ભાગવત જેવા મહાગ્રંથની પ્રાપ્તિ થશે. ભગવાન તો જાણતા હતા. મુગટ સંતાડીને રાખી દીધો અન એ મુગટ અત્યારે પરીક્ષિતના હાથમાં આવ્યો. પહેરતા હિંસા કરવાની ઈચ્છા ગઈ થઈ. વનમાં ઠેલા જોઈ એને એમ થયું આ ઢોંગ કરે છે, આ પાખંડ કરે છે. એક મરેલો સર્પ લઈ એના ગળામાં નાખ્યો. એને એમ કે હમણાં ઉઠીને ભાગશે. ન ઋષિનું ધ્યાન ખુલ્યું, ન ઊભા થયા. રાજા જો આ સમયે ઋષિની માફી માગી લે, ક્ષમા માગી લે તો વાત ત્યાં પૂરી જાય, પૂરી થઈ જાય. પણ માફી કોણે ન માગવા દીધી? કલિયુગે. મુગટમાં બેઠો છે, એને માફી ન માગવા દીધી. રાજા એ જ વખતે એમનેમ ત્યાંથી નીકળી ગયા છે. શમીકના પુત્ર શૃંગી આવ્યા. પોતાના પિતાના ગળામાં મરેલો સર્પ જોઈ ક્રોધ આવ્યો. એને એમ થયું કે મારા પિતાનું આવું અપમાન કોણે કર્યું? ખબર પડી કે પરીક્ષિત રાજાએ.
એ વખતે શાપ આપ્યો કે હે રાજન, મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો. જે સંત કોઈને પરેશાન કરતા નથી, ભજન કરે છે, એના ગળામાં તમે આ સર્પ નાખી તમે એનું અપમાન કર્યું છે, જાઓ, મારો શાપ છે. શાપ આપ્યો છે. આજથી સાતમા દિવસે તક્ષક નામનો નાગ તમને કરડશે, કોઈ બચાવી નહીં શકે. પછી તો શમીક મુનિનું ધ્યાન ખુલ્યું, દીકરાએ જે શાપ આપ્યો એની ખબર પડી, દીકરાને ઠપકો આપ્યો. જો સંતનું હૃદય કેવું હોય, કોઈ બીજો બાપ હોય ને તો એમ કે બરોબર છે, શાપ આપ્યો ને બરોબર છે, આમ જ હોવું જોઈએ. પણ સંત કોને કહેવાય? શમીક મુનિએ દીકરાને ઠપકો આપ્યો કે દીકરા, તે જે શાપ આપ્યો તે બહુ મોટી ભૂલ કરી. દીકરો રડે છે, પિતાજી મારાથી મારું અપમાન તો સહન થાય પણ તમારું સહન ન થાય. કહ્યું ઠીક છે, પુત્ર તરીકે તારી વાત સાચી છે, પણ બેટા brahman કોઈ દી શાપ ના આપે, ઋષિ કોઈ દી શાપ ના આપે. બેટા રાજાએ ભૂલ કરી તો એનો ઇન્સાફ કરવા વાળો ભગવાન છે, તે શું કામ શાપ આપે? brahman કોઈ દી શાપ ના આપે, brahman માત્ર આશીર્વાદ જ આપે. જે દીકરાએ શાપ આપ્યો એને પણ પશ્ચાતાપ થાય છે. અને તમે જુઓ, બ્રાહ્મણનો શાપ પણ કલ્યાણ કરે છે, એ આનું નામ બ્રાહ્મણનો શાપ પણ કલ્યાણ કરે છે. સંતનો શાપ પણ આશીર્વાદ છે. ગૌતમની પત્ની અહલ્યાએ એમ કહ્યું કે મુનિ સાપ જો દીના અતિ ભલ કીના, પરમ અનુગ્રહ મે માના. મુનિ શાપ જો દીના અતિ ભલ કીના, પરમ અનુગ્રહ મે માના, પરમ અનુગ્રહ મે માના. દેખે ઉભરી લોચન હરિભવ મોચન, યહી લાભ શંકર જાના.
અહલ્યાએ એમ કહ્યું કે ગૌતમ ઋષિએ મને શાપ આપ્યો, એ સારું કર્યું કે શાપ આપ્યો. એ શાપ ન આપ્યો હોત તો મને તમારા દર્શન ક્યાંથી થાત? એને શાપ આપ્યો તો હું શિલા પથ્થર બની, અને પથ્થર બની તો હે રઘુનંદન, મને આપના ચરણની રજનો સ્પર્શ થયો, મને એમાંથી મુક્તિ મળી. મહારાજ એટલું જ નહીં, દેખેવું ભરીલોચન હરિભવ મોચન ઈય લાભ શંકર જાના. શંકર ભગવાનને જે લાભ મળે એ લાભ મને મળ્યો, શિવજીને જે લાભ મળે એ મને મળ્યો. એનું કારણ ઋષિનો શાપ. એક સંત ઋષિ શાપ આપે ને તોય કલ્યાણ છે. વાતને સમજજો. સાચા સંત, સાચા ઋષિ એ ગાળ આપે ને તોય કલ્યાણ, એ ધબ્બો મારે ને તોય કલ્યાણ, એ શાપ આપે ને તોય કલ્યાણ.